જય માતાજી, જય માં મોગલ, રામ રામ ખેડૂત મિત્રો બધાને નમસ્કાર. આજે આપણે આવી આવી ગયા છીએ આપણી વાડીએ ને પહેલાં પ્રથમ તો કપાસ સવારમાં પર માટો માર્યો, આમાં કોઈ રોગ જેવો છે નહીં. ને આજે આપણે મેન વાત કરવી કે કપાસમાં આપણે ખર્ચમાં ઘટાડો ને ઉત્પાદનમાં વધારો, એની જ વાત કરવી છે. તો ખેડૂત મિત્રો, જો આપણે ખર્ચમાં ઘટાડો કરવો હોય તો પ્રથમ તો આપણે દેશી સાણિયું ખાતર કપાસમાં આપણે યુઝ કરવાનો. કેમ કે જેટલું આપણે સાણિયું ખાતર કપાસની અંદર નાખીશું એટલું આપણે ખર્ચમાં ઘટાડો રહે ને ઉત્પાદનમાં વધારો રહે. એનું કારણ છે કે વિલાયતી ખાતર આપણે બહુ નાખીએ તો આપણે ખર્ચ વધતો જાય છે ને જમીન આપણી કડક થતી જાય છે. ને મેં બે ત્રણ વર્ષ તો ફૂલ માર્કિંગ કર્યું કે કપાસની અંદર દેશી ખાતર આપણે નાખીએ તો વિલાયતી ખાતર ઓછા પ્રમાણમાં જવે, ઉત્પાદનમાં વધારો થાય ને દેશી ખાતરથી જે આપણે ફૂલ ફાલ ને ફળ જે બેસે ને કપાસનો જે વિકાસ થાય એ ઝડપી થાય છે ને આપણે જમીનની પોષી ભરભરી રહી ને દેશી સાણિયું ખાતર છે એ સારો સારેથી લાગત નાખી દીધું હોય તો એનો પાવર ત્રણથી ચાર વર્ષ સખત રહે છે એને ને આપણે ખર્ચમાં ખૂબ ઘટાડો થાય છે. કેમ કે જેવો તેવો રોગ હોય તો સાણિયું ખાતર આપણે નાખેલું હોય ને ને તો એ રોગને પણ કપા આપણો હારે નહીં. કેમ કે પાવર જમીનની અંદર એટલો હોય તો એ વધે જ જાય, વધે જ જાય. તો અમારા સિત્તેરથી પંચોતેર દિવસનો કપા થવાની ચારીમાં છે ને હવે ફૂલ સાપો ગજબનું લેવાની ચારીમાં છે. તો મેન અમારા પાયામાં અમે આ સાણિયું ખાતર જ નાખ્યું ને આ સાણિયા ખાતરનો પાવર જ છે. તો સાણિયા ખાતર નાખવાથી ખર્ચમાં ખૂબ ઘટાડો થાય. ને પહેલાં તો અમને આમાં કપાસની અંદર ગૌમૂત્ર ને સાસના ડોઝ મેળ્યા છે, બે ડોઝ મેળ્યા. એક પંપની અંદર એક લીટર ગૌમૂત્ર ને એક લીટર સાસ ને બીજું આખું પાણીનો ભરી ને એ રીતે બે ડોઝ એને મેળ્યા છે. ને પછી એક ડોઝ હળવો મેળ્યો, રોગ જીવાત ન હોય, મોનોકોટો ને એસીફિકને એમ. પછી થ્રીપનું એટેક આવવાની ચારી થાય તો એ અમે દર વખતે ચાલીસ ટકા ફિફ્રોલિન ને ચાલીસ ટકા ઇમીડા ને એની ભેગો પ્રોફોનો અથવા લીમડા સાયપર એ બેમાં લઈ બે ડબ્બાના ડોઝનો આપણે ઉપયોગ કરીએ એટલે ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ આવી જાય છે. ને યુરિયાના તો આમાં મૂળ બે ડોઝ કર્યા છે.
ને આમાં શાહની અંદર તો મૂળ દેશી ખાતર નાખ્યું, ડીએપી કે બાર બત્રી હોળ કે કોઈ યુઝ કર્યો નથી પણ એનું કારણ કે વસાળે વરસાદની ખેંચ હતી ને પછી વરસાદ સખત વર્યો તે પછી કાંઈ વરાપ છે નહીં. ને અત્યારે હજી એકવાર વરાપ થાય એટલે એક જ મૂળ ડોઝ મારશું બાર બત્રી હોળનો કા અથવા પોટાશનો. પોટાશ ખાતર નાખવામાં ખેડૂત મિત્રો મોટો ફાયદો શું કે આપણે ઝીંડવુંની સાઈઝ બને તો એની ક્વોલિટી છે મોટી થાય ને ઝીંડવાની ફળ છે એ બહુ મોટું થાય ને આપણે તેલની ટકાવારી સારી આવે, રૂનો ડબકો મોટો થાય ને એ છોડને પોટાશથી ફૂલ સાપુ જે ખરે એ બહુ ઓછા પ્રમાણમાં ખરે ને આ રીતે માવજત કરીએ તો બહુ મોટે પાયે ફાયદો રહે છે. નકર તો આ દવાના આપણે ડોઝ બહુ કર્યા લઈએ કર્યા લઈએ તો ખર્ચ વધતો જાય. ખાતરના ડોઝ કરીએ, દવાના ડોઝ કરીએ તો જેમ ખર્ચમાં ઘટાડો કરીએ અને ઉત્પાદનમાં વધારો લઈએ ને તો આપણે એનાથી બહુ મોટો ફાયદો થાય ને તો જ આપણે પૈસાની બચત થાય. નકર તો આપણે ઘણા ખેડૂત મિત્રો ખૂબ યુઝ કરે દવાના, ખાતરના, તો એ મિત્રો આપણે મોલ તો કદાચ સારો થઈ જાય પણ ખર્ચ આપણે બહુ અતિ વધી જાય છે. પછી આપણે વાહે બહુ લાંબો લફો વધે નહીં, કેમ કે મજૂરી વીણવાની બહુ મોંઘી, પછી ટ્રેક્ટરના ભાડા, પછી દવા, ખાતર, એમ ખૂબ ખર્ચા વધી જાય તો આપણે એ ખર્ચા કાઢીને બાદ કરીએ તો ઉત્પાદનમાં આપણે બહુ ઝાઝો લફો મળે નહીં. મેન ખૂબ લફો જોતો હોય તો એક જ ઉપાય છે, ખેતરની અંદર દેશી સાણિયું ખાતર. જો એ દેશી તમારી પાસે ઝાઝો ન હોય તો તમે સાહ પાડી ગયો, સાહ પાડીને પછી તગારા તગારે કદાચ આમ થોડું થોડું વેરી ગયો, એક લારી હોય તો એ તમારી ત્રણ વીઘાની અંદર સાહ ટેસ્ટથી ભરાઈ જાય ને એનો પાવર તમે જુઓ તમે ખાલી કે એ પાવરથી આપણો મોલ આમ ખૂબ ભાગે જ જાય ને આપણે ખર્ચે કાંઈ ન લાગે, કેમ કે આપણે પશુપાલન તો રાખતા જ હોઈએ, એટલે આપણે એ આપણા ઘરના પશુપાલન હોય તો એનું સાણિયા ખાતરનો યુઝ કરીએ તો આપણે બીજા વિલાતી ખાતર બહુ જવાય નહીં. ને અમે તો ખેડૂત મિત્રો બે ત્રણ વર્ષ એ જ યુઝ કરીએ દેશી સાણિયું ખાતર. ને આપણે ગાયું હોય તો ગાયનું છાશ બનાવીએ, એ છાશ આપણે મહિના બે મહિનાની વાહી થવા દેવાની. આની અંદર એક આપણે છેલ્લે અખતરા પૂરતી એક આપણે ઘીનો યુઝ કર્યો છે. એક પંપની અંદર વીસ એમએલ ગાયનું ઘી નાખવાનું. ગાયનું ઘી નાખી એટલે કપાસ તમારે આમ ખૂબ તંદુરસ્ત થવા મળે. આપણે કેમ સારો ખોરાક લીધો હોય ને તંદુરસ્તી આપણે આવી જાય, એમાં ઘીનો ડોઝ એક આપણે પ્રયોગ કર્યો છે તો એ ખૂબ સફળતાપૂર્વક થયો છે. એક પંપની અંદર ખાલી વીસ એમએલ નાખવાનું, વીસ એમએલ નાખો ને એટલે એનાથી છોડને આખી રોનક જ બદલી જાય છે, કેમ કે ઘી છે એ ખૂબ તાકાતવાન છે ને એની અંદરથી જે નસે નસમાં બધું ફેલાય છે અને છોડને ખૂબ એનાથી પોષણ તત્વ મળે છે. તો આ ડોઝ કરવાથી અમારે બધી દેશી વસ્તુ આમ તો ઘણી ઘણી નાખીએ, બહારની વસ્તુ તો બસ બે ડોઝ દવાના, એક હળવો ડોઝ મેળવ્યો એ ને ચાલીસ ટકા ફિપ્રોલિન ને ચાલીસ ટકા ઇમિડા, બીજામાં કોઈ હજી ખર્ચા કર્યા નથી ને બને ત્યાંથી ખર્ચા કરવાય નથી ને રોગ કાંઈ છે નહીં. તો આમાં અમે ખેડૂત મિત્રો આમાં અમે સાણીઓ ખાતરનો બહુ યુઝ નથી કર્યો ને આમાં સાણિયા ખાતર વગરનો છે. તો જો આ કપાસ છે એ સાણિયા ખાતર વગરનો છે, એ સહેજ નાનો છે ને આમાં અમારે આમાં ખાતરે ઘણા નાખ્યા ને આમાં દવાના ડોઝ એક બે વધારે કરવા પડ્યા, તોય છતાં જે ઓલો સાણિયા ખાતરવાળો કપાસ છે એની કરતાં આ ઘણો નાનો છે ને આમાં અમારે ખર્ચે ઘણો છે આમાં. તો મિત્ર સાણિયા ખાતરનો ફરક તો દેખાડે એ તો આપણે જોયામાં જ આવી ગયું કે સાણિયા ખાતરથી ખૂબ છોડની વૃદ્ધિ થાય ને સાણિયા ખાતર વગરનો છે આપણે કપા તો એમાં વૃદ્ધિ ઓછી છે ને છોડને હાઈટ નાની છે ને આમાં અમે દવાના ડોઝે ઘણા કર્યા ઓલા કપા કરતાં, પણ તોય છતાં આમાં છોડનો વિકાસ જ નથી. એટલે આપણે પાકું થઈ ગયું કે જમીનની અંદર આપણે જમીનને વધારે સાણિયું ખાતરની જરૂર છે ને નાઇટ્રોજન ને ફોસ્ફરસને એવા આપણે નાખીએ તો એ કપામાં જમીનને આપણે જ્યાં તત્વો છે એ બધા બળતા રહે છે. આપણે દવાને બધું બહુ યુઝ કરીએ એટલે એ તો પાકી સાબિત વાત થઈ ગઈ ને આમાં આપણે ઉત્પાદન ઓછું આવે છે. તો આ રીતે મિત્ર જો આપણે વધારે ઉત્પાદન લેવું હોય તો આપણે મેન મુદ્દો તો સાણિયું ખાતર જ છે, એ તો સો ટકા વાત થઈ ગઈ. એની સીધું ઉત્પાદન આવશે. ત્યાં હજી છોડે ઘણા નાના છે, એમાં ફળ ફૂલે ઓછા છે, વિકાસ એ ઓછો છે ને હવે જેમ જરૂર પડશે એમ આ વખતે તો ઓણ થોડુંક મોડું થઈ ગયું હતું, ઓણ માવઠું છું એટલે ખાતર પૂરું નહોતું નખાયું. ખાતર હતું આપણી પાસે પણ પછી વરાપ નથી થઈ ને તાત્કાલિક ખેડ કરીને ઝડપી સાહ પાડી દીધા હતા. અડધામાં જ નખાણ હતું ને અડધામાં પછી ત્યાં વરસાદ આવી ગયો હતો, એવું બધું છે. અને આ આ રીતે ખેડૂત મિત્રો અમે અવારનવાર તમને વીડિયો બતાવતા રહેવું ને કન્ટિન્યુ તમે વિડીયોમાં રહેજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલનું તમને નામ આપી દઉં, આપણી ચેનલનું નામ છે ગુજરાતી ખેડુત પૂત્ર ઝીરો ત્રણ. ને આપણે એક બીજી સમાચારની ચેનલ છે, એમાં ડેલી ખેડૂત મિત્રોને ડુંગળીના લાલ ડુંગળીના બજાર ભાવ, સફેદ ડુંગળીના બજાર ભાવ એ તમને જોવા મળશે. એ ચેનલનું નામ છે એડી ગુજરાતી ન્યૂઝ, એ સ્પેશિયલ સમાચારની જ છે. તેમાં તમને ડેલી કપાસના બજાર ભાવ, સિંગના બજાર ભાવ, ડુંગળીના કે કોઈ પણ ખેડૂતને લગતા એમાં બજાર ભાવ તમને જોવા મળશે. ને એ ચેનલની અંદર જરીક જાજો એડી ગુજરાતી ન્યૂઝ, એ ચેનલ પણ આપણી જ છે ને એ ચેનલ પોતે આપણો ભાઈ મહુવા માર્કેટ યાર્ડના તમામ ભાવ બતાવવાની કોશિશ કરીએ. ને આપણી આ બીજી ચેનલ છે ગુજરાતી ખેડુત પૂત્ર ઝીરો થ્રી, એમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા અવારનવાર તમને વીડિયો અમે આપતા રહેવું. તો જય હિન્દ, જય ભારત માતા કી.
જય શ્રી.